જલારામ ધામ વીરપુર ખાતે અખિલ ગુજરાત લોહાણા સમાજનું મહાસંમેલન યોજાયું હતું, જેમાં 115 મહાજનના પ્રમુખો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સમાજના પ્રમુખ સહિતોની નિમણૂક કરવામાં આવી હતી.
અખિલ ગુજરાત લોહાણા સમાજનું જે શપથવિધિ ગ્રહણ હાલારના સિંહ એવા જીતુભાઈ લાલની જ્યારે વરણી થઈ, સમગ્ર ગુજરાતના રઘુવંશી મહાજનોએ જ્યારે તેમાં સહમતિ દર્શાવી અને જે જીતુભાઈ લાલ એ હાલારના સિંહ છે, એમના પિતાજી પૂર્વ ધારાસભ્ય હતા, મંત્રીશ્રી હતા અને આ અખિલ ગુજરાત લોહાણા સમાજની જ્યારે એકઠા થયા છે ત્યારે આ જીતુભાઈ લાલ સમગ્ર સમાજને સાથે લઈને રહેશે.
હું જાણું છું આપ બધા સન્માન કરવા માંગો છો, પણ આપણે સ્ટેજ પડે નહીં એના માટે, અકસ્માત ન સર્જાય એના માટે મહેરબાની કરી એક પછી એક લોકો આવો પ્લીઝ, સર આવો. આ બધાની નોંધ આપણે કરીએ છીએ.
સમગ્ર સમાજને જે આવશ્યક વસ્તુ હોય, આવશ્યક સેવા છે, એ સેવા માટે તત્પર રહેશે, એ ચોક્કસ વાત છે. અને જીતુભાઈ લાલે અહીં સ્ટેજ પરથી પણ વચન આપ્યું છે અને એ વચન ચોક્કસ નિભાવશે એવી મને ખાસ ખાતરી છે.
આજનું સંમેલન છે તે રાજકીય રીતે કેવું કરે છે?
રાજકીય રીતે આ સંમેલન છે જ નહીં. રાજકીય રીતે જો સંમેલન હોય તો મોટું ગ્રાઉન્ડ હોય
ભાઈ, ડોક્ટરની ટીમ પ્લીઝ અહીંયા સ્ટેજ પાસે આવી જાઓ.
અને મોટા ગ્રાઉન્ડમાં 1 લાખ માણસ ભેગું થાય અને 1 લાખ માણસ ભેગા કરી એ રાજકીય સંમેલન કહેવાય.
સ્વયંસેવકો અહીંયા આવી જાઓ પ્લીઝ, મદદ કરો.
આ તો શપથવિધિ જે ગ્રહણ હતી એ માટેનું સંમેલન છે, કોઈ તાકાત બતાવવાની વાત નથી.
ગુજરાતમાં પ્રથમવાર છે કે લોહાણા સમાજનું આ જે મહાસંમેલન યોજાયું, કેવી રીતે છે?
ગુજરાતનું આ પ્રથમ લોહાણા સમાજનું સંમેલન છે નહીં.
જે લોકો સ્ટેજ ઉપર છે તેઓ સ્ટેજની ડાબી બાજુ ઉતરશે, આ બાજુ નહીં, ડાબી બાજુ, જેથી કરીને અવ્યવસ્થા ન થાય.
અમે વાંકાનેરમાં જ અત્યાર સુધીમાં રઘુવંશી સમાજના 5 સંમેલન બોલાવ્યા છે, એટલે આ કોઈ પેલું વહેલું સંમેલન નથી.
અહીંયા ઘણા બધા લોકો જીતુભાઈનું સન્માન કરવા માટે રાહ જોઈને ઊભા છે.
અને ભવિષ્યમાં જ્યારે રાજકીય સંમેલન બોલાવવામાં આવશે ત્યારે 1 લાખ માણસ ચોક્કસ એકઠું થશે, એ વાત ચોક્કસ છે.